બોડેલીમાં આવેલ શિરોલાવાલા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને પોક્સો કાયદા અંગે જાગૃત અવેરનેસ કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, બોડેલીની પ્રતિષ્ઠિત શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે આજે છોટા ઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા બોડેલી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ પોક્સો કાયદા અને વિદ્યાર્થીઓને માહિતગાર કરતો જાગૃતિ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમનું આયોજન શાળાના ટ્રસ્ટી તથા પ્રમુખ ભાવેશભાઈ શિરોલાવાલા, મુખ્યદાતા પ્રદીપભાઈ ચોકસી તેમજ બોડેલી બાર એસોસિએશનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિત ચંદ્ર રોહિત, ઉપપ્રમુખ એડવોકેટ પ્રકાશભાઈ રોહિત, સરકારી વકીલ એડવોકેટ યોગેશભાઈ દરજી, એડવોકેટ ભાવનાબેન વસાવા સહિત અનેક સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત અગ્રણીઓ રાજેન્દ્રભાઈ કે પરીખ, સુરેશભાઈ શિરોલાવાલા અને અશ્વિનભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષિકા બહેનો દ્વારા પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રસ્ટના પ્રમુખ ભાવેશભાઈ શિરોલાવાલાએ મહાનુભાવોના સ્વાગત શબ્દો પાઠવ્યા હતા. વિદ્યાર્થીઓને પોક્સો કાયદાની વિસ્તૃત સમજાવતા એડવોકેટ નીરજભાઈ પંચોલીએ બાળકો સામે થતા જાતિ ગુનાઓના ઉદાહરણો સાથે કાયદાની જોગવાઈઓ સમજાવી હતી. તેમણે પોક્સો કાયદા હેઠળ બાળકોને મળતા રક્ષણ અને મદદની સંપૂર્ણ માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને કાનૂની રીતે સજાગ બનાવ્યા હતા. આજના કાર્યક્રમ દરમિયાન પબ્લિક પ્રોસિક્યુટર એડવોકેટ યોગેશભાઈ દરજી અને એસોસિએશનના પ્રમુખ લલિતચંદ્ર રોહિતે પણ પ્રાસંગિક માર્ગદર્શન આપ્યું હતું અને કાયદાની સમજણ સરળ ભાષામાં આપી હતી. અંતમાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ તમામ મહાનુભાવોના આભાર વ્યક્ત કર્યો હતો અને રાષ્ટ્રગીત વંદે માતરમ સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, બોડેલી.